હા,
આની આ કાંથી તમે ગમે કે બેઠા હો, ભંજડે બેઠા હો, ઓલી કાકર પાસે બેઠા હો કે કારીધારમાં બેઠા હો, આ રાતના કોણ બત્તી કરે છે ને એ કોઈ કલ્પના નથી.
બરાબર. હા હા, અચ્છા,
બત્તી કોણ કરે છે એટલે ભૂત નથી.
બરાબર
આવો કોક પ્રકાશનો લાઇટ વાળો જીવડો છે.
બરાબર.
એ બત્તી થતી આવે, લાઇટ થતી, આપણે એમ થાય કે રાવડો આપણા માથે આવી મીઠી જમીન અમુક માગે આવતી હોય ને તે આપણને કેમ થાય કે આ વિસ્તારમાં કોઈક ભૂત થતો હોય આપણા ઉપર બત્તી કરે છે.
હા, બરાબર.
પણ અમે કઈ ભાર્યો બત્તી સમાન નથી ભાર્યો.
અચ્છા,
બત્તી થાય, બત્તી અહીંથી રવાની થાય એટલે સાહેબ ભંજડે આવે, આ કાંથી રવાની થાય એટલે કારીધારમાં આવે, માલવાળો બેઠો લાઇટ સેટ માલ માથે આવે, પણ કોઈ માણસ દેખાતો નથી.
અરે નથી, બત્તી છે.
આવો પ્રકાશ પડે રણની અંદર આપણે આવતા હોય તો આડો જીવડો ઉતરે.
બરાબર.
એ જીવડો એટલી પ્રકાશ દે કે આપણે બત્તીની લાઇટ જેટલી બેટરી સડાવલો હોય ને એટલા ને એટલો પ્રકાશ દે.
એમ લાઈટ જેટલી પ્રકાર જીવડું તમે જે જીવડું આપણે આ લાઈટ કરીએ.
હા, જીવડો દે એમ. જીવડો એટલે ગમે એ પ્રકાશનો જીવડો રાતનો ઉડે, એનામાં એટલો તેજન છે, જેટલી બત્તી લાઇટ દે ને એટલી હામી આપણને લાઇટ જ દે.
હા, બરાબર. હા,
આ આ રણની અંદર અગે અગે આપણે રણમાં હાલતો ને રાતના હાલતા એટલે આપણને પ્રકાશ પડતો થાય કે આપણને એમ થાય કે બત્તી થાય, બત્તી ન હોય, જીવડો આપણા નજીક નીકળે, છેટો નીકળે, પણ આ બત્તી જે થાય નહીં તો આ કાંઠીમાંથી ઉપડે.
બરાબર. બીજે છે. હા, બરાબર. એમ બરાબર.
હા,
આજે જીવડો છે એ અલગ છે.
અલંગ છે અને બત્તી છે એ અલંગ છે.
બરાબર બરાબર. ઈ ઈ આમ ચમત્કારી બત્તી હોય એવું તમને આમ કઈ અનુમાન
ચમત્કારી બત્તી એટલે કોઈ ભાઈ હવે આ કાંઠીયું છે અને આ તો એક ખડી વિસ્તાર છે, આની અંદર કોઈ એવો સમજદાર હશે તો કઈ આગળ કલ્પના પડતી નથી, પણ નજરી ફારી થઈ સાચું.
એમ બત્તી થાય.
હા, બત્તી થાય, જીવડો છે અલંગ
જીવડો છે એ અલગ છે, અને જે બત્તી અહીંયાથી થાતી થાતી ભણેલા હામી.
થાતી થાતી અહીંથી આ વટે સડે એટલે આપણે ભજન સાંજો ને એટલી બે વટે આપણે એમ થાય કે આ આવે એ બત્તીના વિરમ કરતા હોય, પણ વિરમ એ ન હોય ને બીજલી ન હોય, કોઈ ન હોય, કઈ હવારે જોવે એટલે એનો પગે ન હોય.
બરાબર. પગે ન હોય કાંઈ ન. હાજન કીધું તો ગાર્ડન બાર્ડન કોક ભડકડ ભડકાયા ને કંઈક બત્તી
એ એ બત્તીના પ્રકાશથી વળકે.
ઈ ઈ હાજન એમ કહેતો હતો કે એક વખત ઈ કાંધીમ ક્યાંક બેઠા ને એવડ ભડક્યું હતું.
એ આ કાંધીમાં હામો કાકરિયામાં
આજે અહીંયાથી આ કેટલો છે?
આજે દેખાય ને સામે
બરાબર. હા, મેં આ એક કિલોમીટર કોણ આ આ રહી, આ એક કિલોમીટર ને કોણ પણ હું બેઠા હતા.
આ એક કિલોમીટર છે. આ બસ આ આ આ કાકરમાં હું બેઠા હતા અને અહીંથી બધી આવી, બત્તી આવી એટલે માલ બધો ભડક્યો, એ ઉઠી ગયા.
હા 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 હા,
પરત માલ જોયો કે કોઈક બત્તી વાળો ચોર હશે.
બરાબર.
ચોર કોઈ નતું, એ બત્તી નહીં પગે અમને પાછી વળી ગઈ નણમાં ઢળી.
એટલે ઈ ગમે તે ચમત્કારી.
ચમત્કારી કામ. હા, ચમત્કારી સમય આ બંને ને કે બત્તી વાળો કોક કોક માણસ આવે, આ હામો માણસ આવે આપણે દેખી છીએ
હા, ચમત્કારી કે. હા, પછી હવારે પગ હોય કે બધા.
અને નકર સવારે જોવા જઈએ પગ તો હોય ને, એ આજની તારીખમાં એ બત્તી ચાલુ હોય પગ કોઈને ન જડે
બરાબર. હવે ઈ ગમે તે પીરાનું પટ છે, ગમે તે કોઈ આત્મા હોય કે કોઈ જોગમાયાની કોઈ બત્તી હોય કે દીવો હોય એવું અનુમાન છે.
તેનાથી એને. હા હા, એની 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 કૃપા હોય એવો આપણે અનુભવ એવો થાય, બાકી બીજો કઈ નહીં.
હા, અને જીવડો છે એ અલગ.
જીવડો છે, જીવડો છે તો અલગ છે.
હા,
એ તો કેટલો કે ઠીક ઠીક વહી હોય ને એટલા જેટલો જીવડો આપણને દેખાય પ્રકાશ.
હમ આ સકલા જેવું જણું હોય, સકલી સકલા જેવું.
સકલા જેવું હોય છે બસ. તે પડી એ રણનો છે, બહારનો નથી, બહાર આ મીઠી જમીનનો નથી.
અને એ થોડાકમાં જ અંજવાળું પડે એનું.
આ રણ કાંઠીનો વિસ્તારનો હોય અને રાતનો ઉડે એટલે આપણે લાઇટ પડે એની, રાત સમય લાઇટ ન પડે.
બરાબર બરાબર. હમ હમ હમ. એટલે ગાલડાસી કે ભડકાયા હોય તો ગમે તે ઈ મજુ ગમે તે દેવરૂપી એવો આપણો આશરો થઈ ગયો.
દેવરૂપી હોય, આશરો એવો થાય.
પછી આ કે કે ભાઈ આ ભંજણાવાળી રથમાં બેહીને જાતી, ઈ પાછું એનાથી અલગ પડે છે.
એ તો અલગ પડે.
બરાબર, ઈ તો આકાશમાં દીવડો બળતો હોય ને હાલે,
એ તો આકાશનો જીવડો પડે કે એનો આપણને ગમે તે પ્રકાશ થાય, એનો અવાજ આવે, એના ઘૂઘરા વાગી, રથના જે રથ હોય ને, રથ તો શણગારેલો હોય એટલે એના ઘૂઘરમારનો અવાજ આવડે આપણને કે આ ઘૂઘરમાર વાગતે જાય છે અને અવાજ થતો જાય છે.
અને ઘૂઘરી ઘમક ઘમક. બરાબર. એ
અને અમુક ચાલક માણસ જાણીએ જાય કે આ માતાજીનો રથ છે.
બરાબર. ભંજણે એમ કે છે કે બધી દેવી અહીંયાની એમ કે છે કે ભંજણે જાય એવું આપણે પીહમ લે કે નવા દિવસ હોય તો.
હા, ભંજડાનો એનો આજની નહીં, અનાજથી ત્યાંથી વયોમાંથી ભંજડાનો વિહોમો અને એનો રથ ઉપડે એટલે ભંજડેથી જ ઉપડે.
હમ બરાબર
અને ભંજડેથી ઉપડી અને ગમે ત્યાં જાય, જ્યાં સુધી એનું મેળણું હોય પાછો વરે જ ભંજડે હું જાય.
બરાબર. શહેરની ભાષામાં આપણે કી કે ભંજણાવાળી એટલે બધી બધી માતાજીની હેડ ઓફિસ એટલે મેન એનો ઠકાણો.
ભંજડાવાળી એટલે બધી હાથે જે શક્તિ છે ને, શક્તિ બધી ભંજડાવાળી. અને રથ જ ઉમાંથી એનો ઉપડે.
બરોબર. એટલે ઈ કોઈ આપણે વડવા એમ વાત કરી છે કે ભાઈ આ આકાશમાં રથ ઉડતો જાય કે અનુભવ છો કે આ ઢોલ વાગતો, ઈ કાંઈ વાત તમને એમ?
હા, ઉડ ઉડતો જાય. હા, આમ ધરતી ઉપર હાલતો હોય તો કોઈને ન દેખાતો, પણ આપણને ઉપર અવાજ આવે.
બરાબર. એટલે ઈ વધારે રાતનો જ રાજશાહી નહીં રે.
રાત સમય નીકળે નહીં, સમય સમય ન નીકળે, રાત સમય ન નીકળે, અવાજ આવે. આપણે અહીંયા બેઠા હોય ને આપણને ઘૂઘરાનો અવાજ આવે કે ઘૂઘરા વાગતા વાગે છે, વાગે છે, અવાજ થાય છે, પણ શેનો થાય?
બરાબર. હમ હમ. અને ઝગમગ ઝગમગ દીવો બરે અને લગભગ નીચે ધરતીથી લગભગ નહીં તો બે ત્રણ થાંભલાવા ઊંચો,
હા, દીવાય જાગી. હવે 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 આપણને અનુભવ એમ થાય છે કે ધરતીથી લગભગ ધરતીથી ઉપર હાલતો હોય, ધરતીમાં ના હાલે, ઘણો ઉપર હાલે,
ના ના ઘણો ઉપર હાલે. લગભગ હું તો એમ છું બે થાંભલા જે લાઈટ ના હોય ને એટલો, હા જે મોટો થાંભલો આવે એટલો.
એટલો અધર હાલે, એટલો હાલે.
બરાબર.
રથ તો ઉપર જ હાલે, રથ જમીન ઉપર ના હાલે. જમીન ઉપર હાલે તો એને હવાને આપણે અહીંયા અહીંયા અવાજ પાડ્યો ને હવારે ઉઠી એનું કંઈક ને કંઈક આપણે દેખીએ તો ખરે ને આકાશમાં.
હા ના ના એ આકાશ માર્ગે જ હાલે. આ ઢોલ વાગતું એમાં તમારા તમારું શું મત છે? આ જે ભૂતો ભૂપો રથમાં બેહીને જાત.
ઢોલ માગ વાગતો હોય તો માતાજી ભૂપો ભૂતા ભૂપાનું ત્યાંથી રવેથી એટલે મોરેથી ઉપાડ્યા હતા અને ભંજડે લઈ ગયા હતા.
બરાબર. રથમાં માતાજી બેહારી, એ તો ભૂતો ભૂપો મારે મોઢે મું નહીં કેતા, પણ હવે આજ હવે ભૂતો ભૂપા દુનિયામાં છે નહીં.
હા, બેહારીને લઈ ગયા હતા કેતા ને રથમાં રથમાં બેહારીને લઈ ગયા અને સપનો પાછો માતાજીનો કેના આવ્યો?
હા હા,
ઉમીએ
બરાબર.
રણછોડને,
રણછોડ એનો મોમો.
એનો મામો હતા કે ભાઈ ભૂતાને તમે કોઈ ધોખો ન કરશો અને ભૂતાના અમે રમાડવા લઈ જઈએ છીએ અને નવી દી નોર્થ રમાડી નવમે દી પાછા લઈ જાય, જ્યાં હશે ત્યાં સ્થાનિકમાં લઈ જાય.
બરાબર. અમે લઈ જઈએ છીએ. અને રણછોડ ભોપે બધું દીધેલ હતું.
અને રણછોડ બાપાએ એને આ બધું ખોપલ હતું.
કર્યા.
અને હું આજે ભંજડે આજની તારીખમાં BIJALBHAI ચારેકોર ભંજડારી રમે છે ને, રસ્તો નિશાન પડ્યો છે કેવો કે એમાં ખડ નથી ઉગતું, ખડ નથી ઉગતું, ખડ આડું પડી ગયું, રસ્તો દટાઈ ગયો.
અમે જ્યાં હતા ખડ બોર ઉગી ગયું એટલે
તમે ખડ આમ કર્યો ને તમને જગજાર રસ્તો દેખાવે.
એમ.
અને અત્યારની તારીખમાં તમારે જોવો હાલો મારા ભેગા હું બતાવી,
અચ્છા, એ બધા કે છે.
ખડ ચારેકોર વળી જાય એટલે ખડ એ રીતે રસ્તો થઈ ગયો.
બરાબર. એટલે ઈ બધો જે શોખ હતો ઈ થોડોક મતલબ અત્યારે ખડમાં ખડ આડું અવળું કરો તો
જેટલી બાઈ ઢોલે કેટલી શોખ હતો. હા, આડું આડું કરેલી શોખ દેખાય.
હમ
અને હું અહીં ભંડારી માતાજી હાથે રાસ રમાડી અને નવેદી ભૂતાર રમાડી રમાડી નવમેદી કેસી મોરે આજે કરી દીધું.
હમ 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 કાંધીમાં કોક ના ઢોલ સંભળાતું ખરું નોરતા નવા દી એમાં તમારે
આજની તારીખમાં કાંથી મને તમે ભંડારી કાંથી હું થવું ને તો ઢોલ વાગે.
એમ આડી દી
આડી દી આડી દી નહીં, નવ નોરતા છેતર મહિનો આવા અમુક દિવસમાં ઢોલનો અવાજ તમને આવે, તમને રીતે એમ થાય કે ભલે ઢોલ વાગે છે, હું જાઉં એટલે કાંઈ ના
નોર. બરાબર બરાબર બરાબર. હા, કે બી અવાજ બધું.
કે બી
એટલે આ પીરાનો પાટ ને અમૃત મને એમ લાગે છે કે બધાયથી જો પવિત્ર ધરતી છે આપણા આપણા મને એમ છે કે આ ખડીર દેવીને અને ખડી જો માન ખડી રાખું કે એનો વધારે માને એક હાંગવારીમાં એક ભંજણા દાદો અને બીજું મને હજી ભૂલી ગયો એક બીજા દેવને વધારે.
ખડીની ખડીની આ ખાંગવાડીમાં ભંજડાની. હવે તો ઘણા બધા માને છે.
હા
હવે તો જો જન્મ છે એ શંકર ભગવાનને માની કપારી છે, એ કપારી આગળની સતની છે ને, જોગી કપાર અડલ છે, જોગી કપાર અડી અને એને કીયો કે એક બે ભાઈ બેહણું જેવા થાનવારા મસારા થાનવારા મસારા ડુંગળી, પેલું બેહણું કારા ડુંગર,
હા, એ પણ ઓટો. હા, ભંજણા ઓલે પાય. હા હા, માથે છે ડુંગર ટોચમાં. હમ હમ સહેજ તારો.
બીજો ભંજડે કાંધીમાં,
હા, ભંજણે દાજ ઓરા રહ્યો.
આ અત્યારે મેળો ભણવાનો ઈ, ત્રીજું આ થાનવારા મસારામાં, અને ચોથે આવીને આ જર્મ કપારણી હતો અને કપારી બની અને દરિયામાંથી આમાંથી પાણી નીકળ્યું.
હા હા, સર બરાબર. કપારણી કેટલા વર્ષોથી હાલ્યા.
કે આગળ વર્ષોથી આગળથી વાત છે આપણા નદી.
હા, અહીંયાથી પછી એમ કે છે કે દાતાત્રી ભગવાન કે ભંજણો પછી આ જુનાગઢ બાજુ હાલ્યા.
પછી અહીંયાથી રવાના થયા એટલે વચ્ચે ક્યાંક આ કાનમેર ક્યાંક ક્યાંક સ્થાનિક છે, મેં ભાર્યું નથી, પછી જુનાગઢ ગઈ એ એ જતા હતા.
બરાબર. તો તો હા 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 બરાબર.
અને પહેલું સ્થાનિક એનું કારા ડુંગર.
હમ
આજે પસમાઈ પીર કહેતા હોય કે ગમે તે કહેતા હોય,
પશ્ચિમ. હા, પશ્ચિમ ધરામાં પીર મારા પ્રગટ્યા ઈ લગભગ ઈ.
પશ્ચિમ ધરામાંથી પીર પ્રગટ્યા ઈ ગતા તરી આ કારા ડુંગર બેઠા ઈ.
બરાબર.
હમ.
બરાબર ને? અને આજની તારીખમાં હું તમે હાસાતલ થઈ જાઓ અને એની તમે માનતા લુંગની માનો, લુંગ એટલે કોણ?
હા,
શિયાળ.
એમ.
હા, લુંગની માનતા માનો કે મારે લુંગને પ્રસાદ દેવો છે, લુંગ એટલે શિયાળ.
હા, અચ્છા અચ્છા. તો લુંગ એટલે બરાબર, એને પ્રસાદ એટલે એને કઈ ખવડાવો.
એને ખબર હોય એટલે એને જે નિયમ છે પાંચ પચીસ નો એનો પ્રસાદ બનાવી અને બપોરે ચાર વાગ્યાનો ટાઈમ થાય ને એ એની પેટલી બાંધો.
હા હા, બરાબર.
પેટલી ઉપર તમારે સારી મૂકી હોય, જો તમારો હકમ હોય તો એ લુંગ લુંગ કરે એટલે શિયાળ દોડીને આવી, એનું હકમ હોય એ ભગવાનનું તો તમારો પ્રસાદ લઈ, નકર હુંગી હાલ નીકળી.
એમ, બરાબર. ઈ ઈ તો કરતા તો હોય છે. હું જ્યાં હતા ને.
અને મારા પ્રસાદમાં જો કઈ એને લેવો હોય ને તો સીધી માથે થારે ઢાકેલું મોઢે એક પાકીની પ્રસાદ લઈ લે.
હા, ઈ જાય.
આજની તારીખમાં એની છે. અને અત્યારે ખરી વિસ્તારથી માની રહ્યો એક જર એક યાડી ભણંગ હાંગવરીથી પહેલા થઈ જતી અને ભંજડા
હા હા, હમ હમ. હા, ઈ તો માતા. હા, બે દેવ ને વધારે માને.
બે દેવને વધારે માને, કારણ કે આ માતાજી. અને આ ખડી વિસ્તાર ટકી રહ્યો એ ખાંગવારીની પ્રતાપ.
લગભગ હપેલ પેલું ખડીરમાં હપેલ પેલું આપણે હા ભર પ્રમાણે એમ કે છે હપેલ પર આ બધા માલ ધારી આયા, આયર રબારી એમ.
માલધારી જતા લગભગ માલધારી માલધારી આવીને અહીંયા પાછા થોડી થોડી જમી કરી અને માલ ઉપર જતા બધા.
હમ.
અને આ એ બધા માલ હાર થઈને આવ્યા છે.
અને આ રહા આ ઘટડો રહ્યો ને ઘટે લગભગ પાસે જેમ જેમ ખેડૂતો જ્યાં માલધારીઓ જ્યાં પાસે લગભગ બંધાણું હોય છે જે કાઢો
ખેડૂત તો ભાઈ ગઢલો તો એથી આગળ ઘટ હતો રાજા સાહેબ એથી પહેલા.
એમ. એ તો એનાથી પેલું. હા,
અને એમાં ગઢલામાં વસ્તી હતી ત્યારથી તો આ બધા ગામમાંથી આગળ ઓલ વસ્તી હતી.
એમ. હમ
લોહાણા હતા, ઠકરી હતા, ઠકરી કેમણા નાહી ગયા, રબારી કેમણા નાહી ગયા, સોરડા કેમણા નાહી ગયા.
હમ
અત્યારે બબે ચાર ચાર ઘર રબારી અને હાથાકની પાસે વહી આવી.
હમ. હા, તો ભાઈ આવી રીતે ખડીર વિસ્તારમાં અનેક ઇતિહાસો પડ્યા છે. તો આપણે આજે બે વાતો સાંભળી, જે રણમાં કઈ રીતે બત્તી થાય છે અને રણ મેદાનની અંદર માણસો અમારા વડીલો કેવી રીતે ભૂલા પડી ગયેલા, કેવી રીતે એમને મહા મુસીબતે ઘર ભેળા થયા. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. કાંઈ પણ સારું લાગ્યું હોય તો વિડીયાને જરાક શેર કરી દેજો, કેમ કે આટલી બધી મહા મહેનત કરી રહ્યા હોય તો અમારી મહેનત સફળ થાય એવી એક દિલથી પ્રાર્થના.